શક્ય છે જગદીશભાઈ આપના નેતૃત્વમાં. બાકી તો ટહકા લે કેટલાય જાતના કે આમાં હું ન હોઉં. ભારતીય જનતા પાર્ટીના આ સંસ્કારો અને ભાઈ મનસુખભાઈને હું વિશેષ અભિનંદન આપું છું. આજનો આપણો આ રૂડો કાર્યક્રમ મારી જ રાશિના છે જગદીશભાઈ, અને હું એની પહેલા એક વખત પહેલા પ્રમુખ હતો, એટલે પૂર્વ પ્રમુખ તરીકે આપણા યુવાન હસતો ચહેરો અને ક્યારેક ક્યારેક એમ થાય કે બહારથી આવ્યા છે કે હું ફોરેનથી, એવા સુંદર મજાનું કામ, સુંદર મજાનું વ્યક્તિત્વ, સુંદર મજાની રાજ્યની સરકારમાં કામગીરી કરી છે, એનો હું સાક્ષી રહ્યો છું. મંત્રી તરીકે, પ્રમુખ તરીકે તો શહેરના અધ્યક્ષ, અમદાવાદ જેવું શહેર એક પ્રદેશ ગણાય, જે મુંબઈ પ્રદેશ છે ને એમ, અને એ પણ એવા વખતે અહીં રત્નાકરજીની હાજરી છે, ત્યારે તેઓ અહીંયા નહોતા. હબાહબ ખેહાણી મારી આંખ વિચાણી એવી હત્તરમાં સ્થિતિ હતી. એ વખતે જગદીશભાઈ અમદાવાદનું સંચાલન કર્યું અને એ વખતે ભારતીય જનતા પાર્ટીની આપણી સીટો ત્યાં લાવ્યા. એ બધા ઘણા હેપી સેન્ટરો હતા. ભારતીય જનતા પાર્ટીનું મૂળ જેમણે મજબૂત કરવામાં ખૂબ મોટો સિંહ ફાળો રહ્યો છે. પ્રદેશમાં સેલના પણ કન્વીનર રહ્યા છે. હું કૃષ્ણકુમારસિંહજીની આ પવિત્ર ભૂમિ માં ખોડિયારના આશીર્વાદ લઈને અહીંયા આવ્યા છે. માં ખોડિયાર એના ભાલે બે એવી માના ચરણોમાં પ્રાર્થના કરું છું. એવા ભાઈ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા બધા વિધાનસભામાં ધારાસભ્ય છીએ. આપણા સંગઠનના માં કહી શકાય, એનો વાત્સલ્ય ભાવ, સમાન ભાવ, સંગઠન મહામંત્રી તરીકે ઘર બહાર છોડીને રાષ્ટ્રીય સ્વાહા, એ વ્યક્તિ ઘડતરથી ભારતનું ઘડતર, દેશનું ઘડતર, આરએસએસના પ્રચારક તરીકે સમગ્ર જીવન ખપાયું છે અને એમના સંગઠનના કુશળ નેતૃત્વમાં આપણે ઝળહળતી ચૂંટણીઓ પણ ફતેહ કરી છે. એવા આદરણીય રત્નાકરજી હમણાં જ વાત કરી કે તબિયત 17-15 હોય તોય ભારતીય જનતા પાર્ટીના નેતા આવતા હોય, કાર્યક્રમ હોય એટલે પરસોત્તમભાઈ હોય ન હોય, એવા આપણા લાડીલું નેતૃત્વ, કોળી સમાજનું માત્ર નહીં ગુજરાતનું ગૌરવ ભાઈ શ્રી પરસોત્તમભાઈ, આપણા સાંસદ અમરેલીના આદરણીય ભરતભાઈ, ભારતીય જનતા પાર્ટીનું મને યાદ છે આપણા દિગુભાઈ હાજર છે. અની કાકા એ હારવા હતું ઘોઘામાં ચૂંટણી લડતા પરસોત્તમભાઈ. ઘોઘામાં ભાજપનો ભ નહોતો ત્યારે અની કાકાએ ભારતીય જનતા પાર્ટીમાં ભાજપ ઊભું રહે ને એના માટે ઊભા રહેતા અને એનો સુપુત્ર છે આપણો ભાઈ દિગુભા, જિલ્લા ભાજપનો પ્રમુખ.
અને આ કાર્યાલયના નિર્માણમાં ઘરનું ઘર નરેન્દ્રભાઈ બનાવ્યું. બોલો, હવે ભારતીય જનતા પાર્ટીએ અમિતભાઈના નેતૃત્વમાં શરૂ કર્યું હતું કે ઘરનું ઘર ભાજપનું હોય, આપણું ઘરનું ઘર જેમણે બનાવ્યું છે અને એમાં આપણે બધા બેસવાનું છે. એવા કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ભાઈ દિગ્વિજયસિંહે પણ વાત કરી, મહેન્દ્રસિંહ, રઘુભાઈ, પરમ પૂજ્ય શંભુનાથ બાપુ, આપણી સવૈયાનાથની ગાદીના મહંતશ્રી, ધારાસભ્યશ્રીઓ, ભાઈ શ્રી ભીખાભાઈ, ભાઈ શ્રી શિવાભાઈ, ભાઈ શ્રી ગૌતમભાઈ ઠેઠ સુરતથી આપણી વચ્ચે આવ્યા છે. આપણો યુવા મોરચાનો અધ્યક્ષ પણ હતો ભાઈ શ્રી દેસાઈ, સન્માની મંચ, આપ સૌ ભારતીય જનતા પાર્ટી એટલે શું મેં મારા માટે કીધું ને એ તમને લાગુ પડે. 2 વાગ્યાના બોલાવ્યા હોય અને 5 વાગ્યા સુધી ભાજપનો કાર્યકર્તા બેસે, કેટલું કમિટમેન્ટ છે. મને એમ થાય ઠેકડો મારીને દુખણા લઈ લઉં તમારા. આ મૂડી છે સાહેબ ભારતીય જનતા પાર્ટીની. અને એ ગુજરાતની અંદર અનેક લોકો સ્વર્ગસ્થ કેશુભાઈથી માંડીને નરેન્દ્રભાઈએ જે યાત્રા શરૂ કરી સંગઠન મહામંત્રી તરીકે, પછી રાજ્યના મુખ્યમંત્રી તરીકે, દેશના વડાપ્રધાન તરીકે, સંગઠન પર્વના ઇન્ચાર્જ તરીકે પણ મેં નરેન્દ્રભાઈને અહીંયા જોયા છે. કાર્યકર્તાને ઘડતર કરીને ભારતીય જનતા પાર્ટીના વિચારો એટલે કે દેશના વિચારો એ પાવાનું કામ જેમણે કર્યું. બાકી દેખાડો લ્યો, અહીંયા પત્રકાર મિત્રો હાજર છે. અન્ય કોઈ પણ પાર્ટીની સભા હોય, હવે નીકળ્યા કેટલા વાગે હો પાછા તમે, શહેરમાંથી હોય ગામડેમાંથી હોય, એ તમે અહીં 2 વાગે બોલાવ્યા એટલે તમે તો 12 વાગ્યાના હાફદા થયા હોય આપણી કાઠિયાવાડી ભાષામાં. ત્યારે 2 વાગે પોગો અને 5 વાગે 5-5 કલાક સુધી પરિશ્રમ કરી શકે ને એ ભાજપને કોઈ હરાવી ન શકે, કોઈની તાકાત નથી. એ મૂળમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા બેઠો છે. જગદીશભાઈ, ભાવનગરની ભૂમિ એ કૃષ્ણકુમારસિંહજીની ભૂમિ છે. અહીંયા સ્વદેશી લખ્યું છે. આ દેશ બનાવવામાં સૌથી પહેલું રજવાડું જેમણે સરદાર સાહેબને અર્પણ કર્યું. અને 150મી સરદાર સાહેબની જન્મજયંતિ માનનીય મોદી સાહેબના નેતૃત્વની અંદર, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર અને દેશના આપણા જ ખેલકૂદ શ્રમ રોજગાર મંત્રી આખે આખો કાર્યક્રમ ઘડાઈ રહ્યા છે, એવા મનસુખભાઈના માર્ગદર્શન નીચે સરદાર સાહેબની 150મી જન્મજયંતિ આ એ પવિત્ર કૃષ્ણકુમારસિંહજીની ધરા. તમે કહો તો કહું, બોલો કહું, હા તો પાડો ભલા માણા, આ ડોકા હલાવો. અહીંયા જો સાગરદાન ને મયુરભાઈ ને આપણા સાજિંદાઓ એને તાળીઓથી વધાવો. આ એવા આપણા રૂડા કલાકારો છે. તમારી અમે માફી માગીએ છો સાગરદાનભાઈ, મયુરભાઈ, તમારું જે માન સન્માન છે એ કદાચ આ સ્ટેજમાં નહીં જળવાણું હોય, ગાડલું નથી, પણ ભવિષ્યમાં ભૂલ નહીં થાય. છતાં પણ આ કલાકારો ભારતીય જનતા પાર્ટી માટે આવે, બધું છોડીને આવે. જગદીશભાઈ વાત એ કરતો તો કહી દઉં, અહીંયા તો કહેવાની બહુ મજા આવે જગદીશભાઈ, કારણ કે ખરાબમાં ખરાબ સ્થિતિમાં ભાવનગર જિલ્લો એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે. જેમ ખાડી આવ્યું ને એમ કોર્પોરેશન અમારી ક્યારેય નથી ગઈ, 95થી હળંગ. અને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકા 25-25 વર્ષથી હોય અને તો પણ એનું તણખલું ન કરે એવા કમિટમેન્ટ સાથે પ્રજાની સાથે ભાજપના કાર્યકર્તાઓએ નાતો બનાવ્યો છે. કહી દઉં ને, તમે બધે ચિંતા કરજો, 18 જિલ્લામાં ગયા છો, ભાવનગર જિલ્લાની ચિંતા ન કરતા. આપ જે આદેશ આપશો હું ને અમારા કાર્યકર્તાઓ એ સીધે સીધો લોકો સુધી પહોંચાડીને કમળમાં એ આપણા બૂથોમાં અમે ખીલવીને રહીશું. સાચું ભાઈ? એમ ન હોય, ભાવનગરની ભૂમિ છે, અહીંયા માં ખોડલ બેઠી છે, અહીંયા આપણો બાવલીઓ બેઠો છે, બજરંગદાસ બાપો, સંતોની ભૂમિ છે. બે હાથ ઊંચા કરીને જગદીશભાઈનું માત્ર સ્વાગત લેવા નથી આવ્યા, આપણને ઢંઢોળવા આવ્યા છે. ચૂંટણી છે, હાબદા થાજો, આ વિરોધીઓ ટૂંટા કરતા હોય એને ભોંય ભીતર કરી દેજો. આ તાકાત એ આપણામાં પડી છે, કાર્યકર્તામાં પડી છે. બે હાથ ઊંચા કરીને જગદીશભાઈ એ પરિશ્રમ કરી રહ્યા છે. 18મો જિલ્લો, વિચાર કરો, હજી તો આપણે એમ થાય કાલ બન્યા છે, માંડ 2 મહિના થયા છે, અને 18 જિલ્લામાં પ્રવાસ કરવો, કાર્યકર્તાની વચ્ચે મળવું જોવું, ત્યારે બે હાથ ઊંચા કરીને કચ કચાવીને હમણાં અમિતભાઈ આપણી વચ્ચે આવવાના છે. હું તો એમ કહું કે એવા કચ કચાવીને હાથ ઊંચા કરો કે અમિતભાઈ આવે ને તો એને વાઇબ્રેશન આવે કે આ પેલા ભારત માતાને જય કેવી બોલાણી છે, ભારત માતા કે. કોઈ બાજુમાં બેઠા હોય અને કદાચ હાથ ઊંચા ન કર્યા હોય તો અત્યારે હું કહું છું બાજુવાળાના હમ પડખેવાળાના કોણી મારજો, અને એના હમ લાગુ પડે આપણને.
બધા જ પ્રેમથી આપણી મા ભારતી, જેના માટે નરેન્દ્રભાઈ, જેના માટે અમિતભાઈ દિવસ રાત એક કરી રહ્યા છે. નડ્ડાજી, અહીંયા ભૂપેન્દ્રભાઈ, જગદીશભાઈ, એવો જયઘોષ કરીએ, જગદીશભાઈને વિશ્વાસ અપાવીએ કે જગદીશભાઈ તમે ભાવનગરની હામું નહીં જોતા, એનો અર્થ એવો નહીં, માર્ગદર્શન આપજો, પણ અમે પરિશ્રમ કરીને પરિણામ લાવીશું. ભારત માતા કે, ભારત માતા કે, વંદે વંદે વંદે. હમણાં અમિતભાઈ ક્યાંથી આવે ખબર છે? ક્યાંથી આવે છે? ક્યાંથી? ક્રાંતિકારીની ધરતીમાંથી આવે છે. અને જેના રજવાડા હતા એ દઈ દીધા એવી ધરતીમાં આવે છે. બિહારમાં આમ થઈ જશે, બિહાર તો બહુ ખરાબ રાજ્ય છે, મોદીને ન ખબર પડે, તમને ખબર પડે. લ્યો દીધું હોહરું હો, તીર હોહરું, એને હું ખબર પડે બિહારમાં કેવા કેવા લોકો છે. હવે બિહાર હોય, ગુજરાત હોય કે ભારતના અન્ય રાજ્યો હોય, કેન્દ્ર શાસિત પ્રદેશ હોય, હવે પ્રજાને ખબર પડે છે કે નરેન્દ્ર મોદી એક જ વિકાસ કરી શકે છે, એટલે પ્રજાને ખબર પડે છે કે મારે હારે રહેવાનું. હા હા હા, 27નું કહી દઉં સાહેબ, 100% પરિણામ ગુજરાતનું, Bhavnagarનું. હવે એ બિહારની ધરતી ઉપરથી મેં કહ્યું હતું જગદીશભાઈ છે ને હારા પગલાના છે. મોદી સાહેબનું માર્ગદર્શન, અમિતભાઈનું જે પ્રકારની રચના, કાર્યકર્તાનો પરિશ્રમ, પ્રજાનો પ્રેમ નરેન્દ્રભાઈ માટેનો જે છે, એમના કારણે વિજય થયો છે. એક માણસ ક્યાં સુધી જઈ શકે પરિશ્રમ કરીને, કેવી રીતે વિશ્વાસ જીતી શકે? એટલે મેં કીધું તું રત્નાકરજી ત્યારે નહોતા કે પગલા તો બરાબર છે હો, 27નો પાયો એ બિહારથી ગુજરાત માટેનો નખાઈ ચૂક્યો છે. અમિતભાઈ આપણી વચ્ચે લઈને આવી રહ્યા છે. મિત્રો, આપ સૌને બૂથમાંથી આવેલા કાર્યકર્તાઓ, શુભેચ્છકો, હું સંપૂર્ણ ભરોસો આપું છું. ભાજપના કાર્યકર્તાઓએ, ભાજપની સરકારે ક્યારેય કશું ખોટું કર્યું નથી. કોઈ આલ્યા માલ્યા જમાલ્યા વાત કરે, કોઈ જગ્યાએ એની જગ્યાએ કોઈ પોસ્ટું મૂકે, એનાથી ભાજપનો કાર્યકર્તા વિચલિત ન થાય. આવા તો અનેક આવીને અનેક ગયા, પણ ભાજપ અડીખમ છે. કારણ કે ભારતીય જનતા પાર્ટી દેશ માટે લડે છે, દેશ હિત માટે લડે છે. દેશની જનતાને હજી વિકાસ નથી પહોંચ્યો, મુશ્કેલી છે, એમને મુખ્ય પ્રવાહમાં ભેળવવા માટે લડે છે. અહીંથી મનસુખભાઈ ઉલ્લેખ કર્યો, ભૂતકાળમાં પણ ખેડૂતોની સરકાર હતી, આજે પણ છે. વિવેકપૂર્વક કહું છું, આપ્યું છે એ ઉપકાર નથી, ભાવ છે. બેઠો કરવાનો એ સંયોગ છે. 15,000ની ખરીદી, 10,000 કરોડ રૂપિયાનું પેકેજ, 1100 કરોડનું વાવ થરાદનું પેકેજ. મિત્રો, કલ્પના ન કરી શકીએ ખેડૂતને મુશ્કેલી પડી છે, એની પડખે ભાજપની સરકાર ઊભી છે. 7 દિવસની અંદર ઠરાવ થાય ને એવું લગભગ ભારતમાં નહીં હોય. આ કમિટમેન્ટ સાથે સરકાર આગળ વધે. પછી અમને ખબર છે હો, ઘણા એમ કે તમને ખબર છે ખેડૂતોથી ચૂંટાણા છો, આ મંચ ઉપરથી કહું છું કે ખેડૂતોના આશીર્વાદથી જ ભાજપની સરકાર બની છે. અને હજી કહું છું એના આશીર્વાદથી જ બનવાની છે. કોઈ તમારી વાતમાં ભોળવાવા નથી, અનુભૂતિ છે, કરી રહ્યા છે, કરવાના છીએ. કાર્યકર્તાને કહું છું, ભરોસા સાથે આગળ વધજો. કોઈ પણ જાતની ચિંતા કર્યા વગર, સંઘર્ષનો સમય હોય કે ન હોય, ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ પ્રજાનો વિશ્વાસ કેવી રીતે જીતે, નાની મોટી ત્રુટિ ક્ષતિઓ હોય તો કેવી રીતે પૂરી કરીએ, આત્મીયતાનો નાતો કેવી રીતે બાંધીએ, પ્રજાનો ભરોસો એ પુનઃ એકવાર જીતવા માટે ભાઈ જગદીશભાઈ આવ્યા છે ત્યારે વિશેષ નહીં કહેતા, આ ભાવનગરની પવિત્ર ભૂમિ ઉપર આ તમારું તપ એ ક્યારેય એળે ન જાય ને એવી મા ભગવતી ભગવાન ભોળાનાથને પ્રાર્થના કરું છું. શુદ્ધ ભાવ હોય, શુદ્ધ નિષ્ઠા હોય, પ્રામાણિકતા હોય, ત્યારે વિરોધીઓને કરવું એ કરે. ઈશ્વરના આશીર્વાદ, પ્રજાના આશીર્વાદ અને કાર્યકર્તાનો પરિશ્રમ હોય ને ત્યારે ઈશ્વરના શુદ્ધ ભાવ સાથે આશીર્વાદ એ જગદીશભાઈ તમારા નેતૃત્વમાં, ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં, દેશમાં નરેન્દ્રભાઈ, અમિતભાઈ અને નડ્ડાજીના નેતૃત્વમાં દેખાઈ રહ્યું છે. એમ હો, અબ કી બારી ખબર છે ને, બંગાળ કી બારી ના કલ્પો એવા રિઝલ્ટો, પ્રજાનો વિશ્વાસ એ પુનઃ એકવાર જીતીએ ભાવનગરની ભૂમિ ઉપર. ભાઈ જગદીશભાઈ છે ત્યારે એક ધારાસભ્ય તરીકે, કાર્યકર્તા તરીકે અને રાજ્ય સરકારના પ્રતિનિધિ તરીકે એમનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને એ જે આદેશ કરશે એ વાળવાનું કામ કહેશે ને તો પણ ભાજપના કાર્યકર્તા તરીકે મારી જવાબદારી છે, એ સાવણી લઈને પણ નીકળશું. આ કમિટમેન્ટ સાથે આપણે સૌ પુનઃ એકવાર જગદીશભાઈને તાળીઓના ગડગડાટથી ભારત માતાના જયઘોષથી વધાવીએ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય ભાવનગર.
માનનીય માંડવિયા સાહેબને વિનંતી કરીએ.
દોસ્તો, જીતુભાઈ આપણને ઉદ્બોધન કર્યું. જીતુભાઈએ કહ્યું કે બિહારમાં એનડીએની સરકાર બની, દેશની અંદર 21 રાજ્યોની અંદર એનડીએની સરકાર છે, ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. જીતુભાઈ એમ પણ કહ્યું કે ખેડૂતોએ અમારી સરકાર બનાવી હતી, ખેડૂતો સરકાર બનાવી છે અને ભવિષ્યમાં પણ ખેડૂતો સરકાર બનાવશે. દોસ્તો, આવું કેમ બન્યું? દેશની આઝાદી પછી જ્યારે બીજી કોઈ પાર્ટી નહોતી, માત્ર કોંગ્રેસ એક પાર્ટી હતી, ત્યારે પણ 30 વર્ષ સુધી કોઈ રાજ્યની અંદર એક સતત કોંગ્રેસની સરકાર રહી હોય એવું નહોતું બન્યું. પરંતુ તમારી ને મારી પાર્ટીએ ઇતિહાસ રચ્યો. 1985ની અંદર ગુજરાતમાં છેલ્લી વાર, 1985માં ગુજરાતમાં છેલ્લી વાર ગુજરાતની જનતાએ કોંગ્રેસને મેન્ડેટ આપ્યો હતો. ત્યાર પછીના 35 વર્ષ સુધી, 35 વર્ષ સુધી ગુજરાતની જનતાએ કોંગ્રેસને મેન્ડેટ નહીં આપ્યો. 30 વર્ષ સુધી સતત ગુજરાતની જનતાએ ભારતીય જનતા પાર્ટીને એકલોતી તમારી ને મારી પાર્ટીને મેન્ડેટ આપ્યો. આવું કેમ બન્યું? દોસ્તો, ભારતીય જનતા પાર્ટી આ જુદી પાર્ટી છે. આજે આપણે આપણા ઘરની વાસ્તુ માટે એકત્રિત થયા છીએ ને, આ પાર્ટી અલગ પાર્ટી છે. આ પાર્ટીમાં કોઈ નેતા નથી. મોદીજી એવું કહે કે હું પ્રધાન સેવક છું. આ પાર્ટીનો કાર્યકર્તા આજ અહીંયા બેઠો છે, કાલે કોઈ જવાબદારીમાં નહીં હોય તો એ સામે બેસશે. આમાંથી બેઠેલો કોઈ કાર્યકર્તા પાર્ટીની કોઈ જવાબદારીમાં આવશે તો એ મંચ ઉપર બેસશે. આ પાર્ટીની અંદર મંચ ઉપર બેસવાની ગીર્દી નથી થતી, કારણ કે પાર્ટીમાં આપણે બધાય કાર્યકર્તા છીએ. આ કાર્યકર્તાની પાર્ટીની અંદર દોસ્તો આપણે બધાય લોકો દેશ માટે કામ કરવા નીકળેલા લોકો છે. જો દોસ્તો, તમે મારી સામે બેઠા છો ને, તમે બધાય મારી સામે બેઠા છો ને, આપણે બધાય લોકો.